જિલ્લાના સાવલી પાસે ના લાંચનપુર ની સીમા થી પસાર થતી મહીસાગર નદીમાં ગઈકાલે સાંજે વડોદરાથી થી મિત્રો સાથે મહીસાગર નદીમાં આવેલા મિત્રો પૈકી આઈટીએમ કોલેજ અભ્યાસ કરતા એકવીસ વર્ષીય આશાસ્પદ યુવક મહીસાગર નદીમાં મોદી સાંજે જણાવ્યું હતું સાવલી પોલીસને જાણ થતા લાંછનપુર ગામના સ્થાનિક તરબિયાઓની મદદ લઈ ગઈકાલે રાત્રિએ શોધખોળ હાથ ધરી હતી રાત્રિએ અંધારું હોય અને વડોદરા ફાયર વિભાગને મહીસાગર નદીમાં યુવક તણાઈ ગયાની જાણ કરાઈ હતી આજે સવારે વડોદરા ફાયર વિભાગની ટીમ બોટ સાથે લાંછનપુર આવી પહોંચી હતી અને ગઈકાલે મહીસાગર નદીમાં તણાયેલ એકવીસ વર્ષીય યુવક દીવ્ય રાકેશભાઈ ગુપ્તાના મૃત્યુને બહાર શોધી કાઢી પીએમ અર્થે સાવલીના સરકારી દવાખાને ખસડાયો હતો ઘટનાની જાણ મૃતકના પરિવારજનોને થતા ગત રાત્રિએ દોડી આવ્યા હતા વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના મુખ્ય કંટ્રોલ રૂમ પર વાત કરી હતી રસુલપુર મહીસાગર નદીમાં એક ઇક્ઝામ ડૂબી ગયેલ છે તેવી વર્તી પ્રાર્થના મળેલી પરંતુ રાતના સમયમાં કામગીરી કરી ન શકાય તે હિસાબથી અમોને સવારે સાત વાગે વર્તી આપે છે અને તે વર્ધી આધારે અમો બીઆરસી ટીમ બીઆરસી બીઆરસી ફાસ્ટ સ્ટેશન બીઆરસી ટીમ લઈને અમે કમસે કમ આટેક વાગે પૈસા નદી પહોંચી ગયેલ અને શોધખોળ કરી બોડી કાઢી આપેલ છે અને તે પીએફ માટે હોસ્પિટલ પોલીસને સુપ્રત કરેલ છે આપનું નામ ચાલુ બેટા આપો સૈનિક